સમાચારમાં આગળ વાત કરીએ અમરેલીની, તો અમરેલીના વડિયા તાલુકાના અનેક ગામડાઓમાં અવિરત વરસાદને કારણે મગફળીનો પાક પલળી જતા ખેડૂતોને ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ચોમાસું વાવેતર કરીને જે ખેડૂતો આજ સુધી પાક ઉપજવાની આશા રાખી બેઠા હતા, હવે મગફળીમાં ફૂગ ચડી જતા અને દાણા ઉગી નીકળતા નિરાશ થયા છે. ત્યારે કેટલાક ખેડૂતો માટે તો ખેડૂતોમાં જે મોંમાં આવેલો કોળિયો પણ છીનવાઈ ગયો છે. યાર્ડમાં મગફળી માટે ટેકાનો ભાવ ન મળતા હોવાને પણ ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ખેડૂતોનો આક્ષેપ છે કે સાતસો આપે પણ ટેકાના ભાવે ખરીદી થતી નથી. ત્યારે આવી સ્થિતિમાં ખેતી પ્રધાન રાજ્યના જે આધારે જે ખેડૂતો છે, ખેડૂતો લાચાર બની ગયા છે. ત્યારે સરકાર તરફથી વહેલી તકે ટેકાના ભાવે મગફળી ખરીદવાનું આયોજન કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
બોડકિયા, મોબાઈલ નંબર ચોરાણું બે ત્રેસઠ એકોતેર ઝીરો પચીસ, ગામ બાટવા દેવડી, તાલુકો કુકાવાવ વડિયા. અમારી માંડવી ઉપર આ છે, છ સાત દિવસ એમાં ઉપાડેલી પડી છે. છ સાત દિવસ વરસાદ પડે છે, સાવ સુકાઈ ગઈ છે અને ફૂગાઈ ગઈ છે, આ ઉગી ગઈ છે. હવે આનો અમારે પંદરસો રૂપિયા અમને આ મણ અટાણે પડે છે, તો હજાર રૂપિયામાં અટાણે આ માંડવી યાર્ડમાં રાખવા કોઈ ખુશી નથી. વેપારી નથી, નાફેડમાં રાખે નથી, નાફેડમાં સંભાળતા અને આઠસો ને સાડા આઠસો માં, નવસો માં, છસો માં એમ હવની રીતે હવે માગી લે છે, તો અમારે આમાં જીવવું કેમ?
અશોક હિરાણી, ગામ બાટવા દેવડી, અમરેલી જિલ્લા કિસાન સંઘ ઉપાધ્યક્ષ. હવે વાત એવી છે કે આ છેલ્લા પાંચ દી થયા જે કમોસમી વરસાદ પડ્યો, અમારા માટે તો કમોસમી, સરકારના ચોપડે તો ભલે ચોમાસું રહ્યો. આ તમે મગફળી જોઈ શકો છો, આ બધું જે પલળી ગયું. અમારો રાજા તો દયાહીન છે જ, પણ ભેરો કુદરતે દયાહીન થઈ ગયો કે હવે ખેડૂની માઠી એટલી બે ગઈ કે હવે અમારી પડતર પડતર કિંમત રહીને ઈ ઈ પૈસા નથી થાય એમ. આ આવી ધોરી સારી લાગી ગઈ, હવે આ મગફળી કોણ લે અને કોણ ખાય? હવે તો આમાં અમારી તો એક જ માંગ છે કે અમને અમારી લાગત ઉપર જે કઈ નફો આપવાની વાત છે ઈ ઈ નફો આપીને અને સરકાર મગફળી ખરીદી લે. અને આજ આજની તારીખમાં એક સૌથી મોટી વાત એ છે કે આ કહેવાતા કૃષિ પ્રધાન દેશમાં મગફળીનું ટેકાનું ખાલી ને.
અશ્વિનભાઈ કેશુભાઈ કોટડિયા, ગામ બાટવા દેવડી, જિલ્લો અમરેલી. આજે પાંચ છ દિવસથી આ વરસાદ ચાલુ છે. માંડવીના પાથરા પીડ્યા છે, બધું હળી ગયું છે. હવે નાફેટમાં લઈ જઈએ તો સરકાર એવું કહે છે કે આ માંડવી તમારી નહીં ચાલે. યાર્ડમાં જઈએ તો છસો સાતસો રૂપિયાના ભાવ આપે છે. તો આનાથી અત્યારે અમને આ હજાર રૂપિયામાં પડતર થઈ છે, મજૂરને મજૂરી ચૂકવવાના પૈસા નથી રહેતા આમાં. તો આનાથી હવે સરકાર કાંઈક નાફેડમાં ના આ આ માંડવી લઈને જઈએ તો કેમ કે હાલતી જ નથી આ તમારી માંડવી, બરાબર? અને ખૂબ તમે જોઈ.